ઓચિંતાનું તમને કોઈ બસો કે પાંચસો રૂપિયા આપે, ઓચિંતાનું તમને કોઈ સરપ્રાઈઝ આપે, ગિફ્ટ આપે, તો તમને કેટલો રાજીપો અનુભવ થાય છે, કેટલો તમારો અંતરાત્મા રાજી થાય છે. વિચાર કરો, તમારા મનમાં કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ મહેચ્છા હોય, મનથી એમ થાય કે મારું આ કાર્ય થઈ જાય, મારું આ કાર્ય થઈ જાય, અને થતું ન હોય, અને ઓચિંતાનું એમ કે આપણને સરપ્રાઈઝ મળે અને તે કાર્ય થઈ જાય, ઓચિંતાનું એમ આપણને ખબર પણ ન હોય, સવારે ઉઠીએ અને દિવસે ગમે ત્યારે તે આપણું કાર્ય થઈ જાય, આપણે મનમાં ઈચ્છા હોય તે કાર્ય થઈ જાય, તો આપણો અંતરાત્મા કેટલો રાજી થાય છે. શિવભક્તો, આવી પણ એમ કહેવાય કે આપણને સરપ્રાઈઝ મળે, મોટી મોટી જીવનમાં ખુશીઓ મળે, જો આપણે ભગવાન somnath દાદાનું આપણે નિત્ય નિત્ય રટણ કરીએ. શિવભક્તો, એક સુવિચાર મેં ખૂબ સરસ લખ્યો છે કે ડોરબેલ વગાડ્યા વિના સુખ પણ તમારા ઘરની અંદર પ્રવેશ કરી જાય. somnath દાદાનું નામ સ્મરણ તો કરી જુઓ મારા વાલા, દુઃખ પણ તમારા દ્વારે આવ્યા પહેલાં દુઃખી દુઃખી થઈ જાય. શિવભક્તો, આજે સુવિચાર છે તે ખૂબ મગજમાં ઉતારવા જેવો છે. somnath દાદા પ્રથમ જ્યોતિર્લિંગ છે. આ ધરતી ઉપર, આ ધરા ઉપર, આ પૃથ્વી ઉપર ભગવાન ભોળાનાથ જ્યોતિર્મય રૂપે, એમ કહેવાય કે પ્રથમ જ્યોતિર્મય રૂપે આ ધરતી ઉપર somnath પ્રભા ક્ષેત્રમાં પ્રગટ થયા હતા અને ચંદ્ર દેવતાને સાજા કર્યા હતા. અને સાક્ષાત ભગવાન મહાદેવનું આપણે જો somnath દાદાનું આપણે નામ સ્મરણ કરીએ તો સો ટકા આપણને એમ કે સરપ્રાઈઝ સુખ મળે છે. ઓચિંતાના સુખોને એમ કે પ્રાપ્તિ થવા મળે છે. આપણે વિચાર્યું પણ ન હોય તેવા સુખોને આપણને પ્રાપ્તિ થવા મળે છે. એટલે હંમેશા આપણે જય somnath જય સોમનાથનું નામ સ્મરણ કરતા રહેવું જોઈએ. somnath મહાદેવનું મૂળ નામ સોમેશ્વર Mahadev છે. જય સોમેશ્વર આપણે બોલીએ તો પણ તે સારું કહેવાય, તો પણ આપણે ભગવાન ભોળાનાથને ખૂબ ગમે છે, ભગવાન શિવજીને ખૂબ ગમે છે. તો જ્યારે જ્યારે આપણા જીવનમાં નવરાશની પળો હોય, જ્યારે જ્યારે આપણે ફ્રી હોય, જ્યારે જ્યારે આપણે નવરા બેઠા હોય ને ત્યારે જય somnath જય સોમનાથનું નામ આપણે સ્મરણ કરતા રહેવું. બે વખત, પાંચ વખત, એકવીસ વખત, એકાવન વખત, એકસો એક વખત, જેટલું પણ લેવાય તેટલું જય somnath જય સોમનાથના આપણે જાપ કરવા જોઈએ. તો somnath દાદા એમ કહેવાય કે સદાય આપણી ઉપર નિરંતર સુખનો વરસાદ વરસાવતા રહે. ખાલી આપણી ઉપર નહીં પણ આપણી પેઢી પરિવાર ઉપર પણ સુખનો વરસાદ વરસાવે છે. જો આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવના somnath મહાદેવનું નામનું સ્મરણ કરીએ તો શિવભક્તો ખાસ કરીને નવરાશની પળમાં ઓમ નમઃ શિવાય, હર હર Mahadev, જય somnath જય somnath આપણે રટણ કરતા રહેવું જોઈએ. ભગવાન શિવજી આદિ અનાદિ અનંત છે, એમ કહેવાય કે નિરંજન નિરાકાર છે. આપણે આજુબાજુમાં ભ્રમણ કરતા હોય ને તો પણ આપણે તેને જોઈ નથી શકતા, પણ ભગવાન Mahadev છે, છે અને છે જ. જો આપણે નિત્ય નિત્ય સ્મરણ કરતા હશું ને તો તે જોતા જ હોય છે. તેના ભક્તો શું કરી રહ્યા છે, શિવ ભક્તો શું કરી રહ્યા છે, આ ધરતીના જીવો શું કરી રહ્યા છે, તે ભગવાન Mahadev એમ કહેવાય કે તેની દ્રષ્ટિથી જોતા જ હોય છે. આપણે તેને જોઈ નથી શકતા, પણ ભગવાન ભોળાનાથ તો આપણી ઉપર નિરંતર એમ કે અમી દ્રષ્ટિ વરસાવતા જ હોય છે, દ્રષ્ટિપાત કરતા જ હોય છે, આપણને જોતા જ હોય છે. એટલે હંમેશા આપણે નવરાશની પળમાં ભગવાન શિવજીનું ભજન કરવું, ભગવાન શિવજીના નામના જાપ કરવા, ઓમ નમઃ શિવાય હર હર Mahadev બોલવું. ખાસ કરી સુંદર એક નાનો એવો વીડિયો હતો. જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર Mahadev હર, ઓમ નમઃ શિવાય, જય somnath લખજો અને આ વીડિયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.